વડોદરા મહાનગરપાલિકા દ્વારા હૃદય રોગની સારવાર કરી રહેલા લાભાર્થીઓને આર્થિક સહાય ચેક વિતરણ કાર્યક્રમ. વડોદરા મહાનગરપાલિકા તરફથી હૃદયની બીમારી અંગે આર્થિક સહાય આપવામાં આવે છે. તે મુજબ હૃદય રોગની સારવાર કરાવેલ કુલ છ અરજદારોને કોર્પોરેશન તરફથી માનનીય મેયર શ્રી પિંકીબેન સોનીના હસ્તે આર્થિક સહાયનો ચેક આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Audio આવે છે વચ્ચે. ફરીથી ફરીથી ચાલો. ઓકે બેન, ચાલો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને હૃદયરોગની બીમારીમાં જ્યારે શસ્ત્રક્રિયા કરાવવાની થાય ત્યારે આર્થિક સહાય રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. આ આર્થિક સહાય લેવા માટે આપણા વિસ્તારના કોર્પોરેટરનું સૂચન કરાવવાનું હોય છે. આપને જો હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવવી હોય ત્યારબાદ આપના વિસ્તારના કોર્પોરેટરશ્રી દ્વારા સૂચન કરાવવાથી મેયર ફંડમાંથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા પચાસ હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આજે આજ રોજ આવા છ જેમને હૃદયરોગની બીમારી દરમિયાન શસ્ત્રક્રિયા કરાવેલ એવા છ નાગરિકોને આજે રૂપિયા પચાસ હજાર સુધીની સહાયના ચેક અર્પણ કરવામાં આવ્યા.
બેન, આજે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલરો બેઠા છે, બેઠક પણ કરી છે, શું ચર્ચા થઈ છે અને આગળ આવનારા
આગામી સમયમાં જ્યારે બજેટની આખરી ઓપ અપાઈ રહ્યો છે, બજેટની સભા આવનાર છે, ત્યારે દરેક વિસ્તારના કાઉન્સિલરશ્રીઓ દ્વારા એમના વિસ્તારના સૂચનો અને નવું કંઈક ઉમેરો કરવો હોય જે નાગરિકોની સુવિધા માટે હોય, લોક કલ્યાણના વિષયને લઈને હોય કે શહેરના વિકાસની દિશામાં હોય, એટલે એ કાઉન્સિલરશ્રીઓ દ્વારા અવારનવાર મિટિંગો કરવામાં આવતી હોય છે. એવી એમના વિસ્તાર માટેની પણ થોડી રજૂઆતો હતી જે અમે સાથે બેસી અને એ વિશે ચર્ચા કરી.
બેન, કોઈ સૂચનો આવ્યા છે નવા?
સૂચનો આવ્યા છે, જે સૂચનો વિશે વિચાર વિમર્શ કરી અને ક્યાં સમાવેશ કરવો છે, કેટલા પ્રમાણમાં કયા જરૂરિયાત વધારે છે, પોસિબિલિટી શું છે, બધું જોઈ અને એ પ્રમાણે બધા જ કાઉન્સિલરશ્રીઓ પાસેથી આવેલા સૂચનો અંતર્ગત એ વિષયો લેવામાં આવશે.
બેન, આજે સામાન્ય સભા છે સાંજે, એના અગાઉ વિસ્તારના કાઉન્સિલરે જે બેઠક કરી છે, એમની જેટલી સમસ્યા હતી એમની બી કીધું છે કે એમની મેયર કમિશનર ચેરમેનને રજૂઆત કરી છે. એમના કયા ખાસ મુદ્દા હતા?
જનરલી મેં કીધું તેમ કે જ્યારે બજેટની આગળનો જ્યારે સમયગાળો હોય છે ત્યારે એમના દ્વારા જે રજૂઆતો કરવામાં આવેલી હોય છે, એ રજૂઆત અંતર્ગત થોડાક જે બે ચાર વિષયો એવા હતા કે જે લેવા પડે તેવા છે, એટલે એમના દ્વારા રજૂઆત કરવામાં આવી અને આગળ એ વિશે વિચાર વિમર્શ કરી અને એનો સમાવેશ કેવી રીતે અને ક્યાં કરવો એનો નિર્ણય લેવામાં આવશે.
એટલે એમની સમસ્યા છે કઈ વિસ્તારમાં?
સમસ્યા કરતાં એમની રજૂઆત હતી. આજે રજૂઆત માટે આવેલા હતા અને રજૂઆત
એટલે તમને રજૂઆત છે, પણ વિસ્તારની સમસ્યાને લઈને તમને રજૂઆત.
રજૂઆત જે પણ કીધું ને મેં તમને કે આપણે બજેટ માટે જે પણ સમાવેશ કરવા જેવો છે, એમના એમના સૌ કાઉન્સિલર શ્રીઓની દ્રષ્ટિએ પ્રેફરન્સ આપવા જેવા વિષયો હતા, એને થોડુંક ધ્યાન પર લેવા માટેની બેઠક કરવામાં આવી હતી.
Okay, thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.